ધમધમાટ છવાયેલો છે અને લોકસભા ચૂંટણીને લગતા જ અત્યંત મહત્વના સમાચાર પર નજર કરીએ તો ભાજપની અત્યંત મહત્વની બેઠક યોજાવાની છે. ખૂબ જ મહત્વની આ બેઠક, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખની સંયુક્તપણે બેઠક યોજાશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બંને સંયુક્તપણે બેઠકનું આયોજન કરવાના છે. બૂથ પ્રમુખો સાથે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આગામી લોકસભા ચૂંટણીને લઈને મહત્વના સમાચાર અને સમગ્ર ગુજરાતની જે છવ્વીસ લોકસભા બેઠકો છે તેમાં કઈ રીતે ભાજપ જીત મેળવી શકે તે અંગે આ બેઠકમાં મંથન કરવામાં આવશે. પાંચ લાખની લીડ અને તમામ બૂથો પર કેવી રીતના જીત હાંસલ કરવી તે અંગેની ચર્ચા કરવામાં આવશે. મહત્તમ મતદાન સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તમામ બૂથો પર પોઝિટિવ વોટિંગ માટે કાર્યકર્તાઓને પ્રેરણા અપાશે. તો બૂથ પ્રમુખો સાથે આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ બંને ચર્ચા કરશે. આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપ સખત એક્શન મોડમાં આવી ગયું છે અને ખૂબ જ મહત્વની આ બેઠક યોજાઈ રહી છે, જેમાં પાંચ લાખની લીડ અને તમામ બૂથો પર જીત હાંસલ કરવાનો એજન્ડા સાથે આ બેઠકમાં મહત્વની ચર્ચા કરવામાં આવશે. ખૂબ જ મહત્વપૂર્ણ મંથન કરવામાં આવશે. ખાસ કરીને જ્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે જાહેરાત કરી હતી કે તમામ બેઠકો પર ભાજપ પાંચ લાખની જંગી લીડ સાથે જીતશે. હવે આ એક લક્ષ્ય છે, આ એક ટાર્ગેટ છે ભારતીય જનતા પાર્ટીનું. આ ટાર્ગેટને કેવી રીતના સિદ્ધ કરવો છે, આ લક્ષ્યાંક કેવી રીતના પાર કરવામાં આવશે તે અંગે બૂથ પ્રમુખો સાથે ચર્ચા થશે આ બેઠકમાં. આથી જ આ બેઠક અત્યંત મહત્વની છે. અમદાવાદ ખાતે આ બેઠક યોજાશે ભાજપની, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ બંને સંયુક્તપણે બૂથ પ્રમુખો સાથે ચર્ચા કરશે. અત્યંત મહત્વની આ બેઠક છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ દ્વારા સતત ધમધમાટ ચાલી રહ્યો છે. આગામી લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન કઈ રીતે થાય, સૌથી વધુ મત ભાજપને કઈ રીતે મળે તે અંગે ચર્ચા કરવામાં આવશે આ બેઠકમાં. તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો પર પાંચ લાખની લીડનો જે ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક કેવી રીતના પાર પાડવાનો છે તેના પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જો કે હાલ રાજ્યભરમાં માહોલ એવો છે કે ઘણી બધી એવી બેઠકો છે, આઠથી દસ જેટલી લગભગ બેઠકો છે જેના પર ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારો ઉતાર્યા છે તેની સામે વિરોધનો વંટોળ છે. પરંતુ તેમ છતાં પક્ષ જે કાર્ય કરવાનું છે, ચૂંટણીલક્ષી કાર્ય, બૂથ પ્રમુખો સાથેની બેઠક અને તેમને ચૂંટણી કઈ રીતના લડવાની છે, ચૂંટણીમાં જ્યારે મતદાન જે છે મતદારોને કઈ રીતે બૂથ સુધી પહોંચાડવાથી માંડીને જ્યારે મતદાન વખતે જે સ્થિતિ હશે તેને કઈ રીતના કંટ્રોલ કરવાની છે, સમગ્ર બાબતોની ચર્ચા થશે આ બેઠકમાં. ખૂબ જ મહત્વની આ બેઠક. ત્યારે દિલ્હી હાઈકમાન્ડ દ્વારા પણ સતત ચૂંટણીલક્ષી જે કામગીરી છે તેને લઈને સૂચનો પણ અપાતા રહ્યા છે અને આ સૂચનો મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે આજની બેઠકમાં. જો કે અત્યારે હાલ જે સ્થિતિ છે, રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને જે સમગ્ર વિવાદ આ ચગ્યો છે, હવે આ વિવાદનું જે આયુષ્ય છે તે કેટલું રહેશે તે પણ એક જોવાનું રહેશે. પરંતુ તમામ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં વિરોધનો જે વંટોળ છે તેની વચ્ચે હાઈકમાન્ડ જે છે, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ તે બંને દ્વારા ચૂંટણીલક્ષી તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો ખૂબ જ મહત્વની આ બેઠક ભાજપ દ્વારા આજે યોજાવાની છે અને આ બેઠકમાં તમામ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતને કેવી રીતે જીતાડવા, કઈ રીતના કાર્યકર્તાઓએ કામ કરવાનું છે, આ સમગ્ર બાબતોની ચર્ચા કરવામાં આવશે. જે બૂથ પ્રમુખો છે, આ બૂથ પ્રમુખો કઈ રીતના કામ કરશે તે અંગે તેમને સૂચન આપવામાં આવશે, તેમને જરૂરી પ્રેરણા આપવામાં આવશે કે કઈ રીતના જ્યારે વિરોધના વંટોળ હોય ઉમેદવારો સામે ત્યારે લોકો વચ્ચે કઈ રીતના તેમને લઈ જવા, કઈ રીતના લોકો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરે તેવું વાતાવરણ સર્જવું.
જનતા પાર્ટીના ઉમેદવારો જે છે તમામ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકના તે જાહેર થઈ ગયા છે અને હવે આ તમામ ઉમેદવારોને કઈ રીતે જીતાડવા છે, લોકોની વચ્ચે તેમને કઈ રીતે લઈ જવાના છે, તેમને ચૂંટણી પ્રચારમાં કઈ રીતના મદદ કરવી છે, આ તમામ નાની મોટી જે બાબતો છે ચૂંટણીને લગતી તમામ જે બાબતો છે જે બૂથ લેવલ પર અસર કરતી હોય છે. ખાસ કરીને મતદાન જ્યારે થતું હોય છે ત્યારે દરેક બૂથમાં દરેક જે વોટ છે તે મહત્વનો છે. હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના કાર્યકર્તાઓને જ્યારે સંબોધન કર્યું હતું ત્યારે તેમણે જણાવ્યું હતું કે બૂથ પર પડતા દરેક વોટ કિંમતી છે અને કઈ રીતના આ બૂથ પર એક એક વોટ જે છે તે ભાજપની તરફેણમાં આવે તે બાબતે એક પદ્ધતિસર એક યોજના ઘડવામાં આવતી હોય છે ભારતીય જનતા પાર્ટી દ્વારા.
ચો આયા નહીં એ રહ્યા. ચિત્ર આવ્યું.
લાખની લીડનો લક્ષ્યાંક છે ભારતીય. ત્યારે આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, આપને પૂછવા માંગીશ કે આજે ખૂબ જ મહત્વની આ બેઠક છે. એક તરફ જ્યારે રાજ્યભરમાં ભાજપના ઉમેદવારો સામે વિરોધનો વંટોળ છે, તેની વચ્ચે આજે મહત્વની બેઠક છે, સીએમ અને સી આર પાટીલ બંને ઉપસ્થિત રહેવાના છે. શું આગળ વધુ વિગતો?
ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવી હતી. વાત કરીએ ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠકો પ્રાપ્ત કરી હતી. એ કાર્યકર્તાઓનો પરિશ્રમ હતો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મહેનત પણ હતી. તો સ્વાભાવિક છે, જે પ્રકારે અત્યારની ઘટના બની છે ત્યારે વાત કે ભારતીય જનતા પાર્ટી ક્યારેય પણ નિરાશ થતી નથી. આ પ્રકારના પડકારો તો ચૂંટણી હોય ત્યારે આવતા જ હોય છે, આ કોઈ નવી વાત નથી. કોઈ પણ ચૂંટણી હોય, દરેક રાજકીય પક્ષો માટે અલગ અલગ પ્રકારના પડકારો હોય છે મીરા. તો ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્યાંક નક્કી કર્યું છે કે રાજ્યની તમામ લોકસભાની સીટો પર પાંચ લાખની લીડ પ્રાપ્ત કરવી. એ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની તમામ લોકસભા બેઠક દીઠ બુથ વાઇઝ ખાસ બેઠક કરવામાં આવનાર છે. બુથ પ્રમુખો સાથે બેઠક થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ દ્વારા બેઠક કરવામાં આવનાર છે. ભારતીય જનતા પાર્ટીનું જીતનું રહસ્ય જો કોઈ હોય તો ભારતીય જનતા પાર્ટીની પેજ સમિતિ અને બુથ પ્રમુખો છે. બુથ પ્રમુખોના કારણે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જીતે છે. ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્ય ક્યારે પણ લોકસભા જીતવાનું નથી હોતું. એનું જીત હોય છે દરેક બુથમાં જીત પ્રાપ્ત કરવી. દરેક બુથમાં ભારતીય જનતા પાર્ટી જીતે એટલે ઓટોમેટિક લોકસભા જીતી જાય, વિધાનસભા જીતી જાય, નગરપાલિકા જીતે, તાલુકા પંચાયત જીતે, જિલ્લા પંચાયત જીતે. એટલે ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એકદમ માઇનોર લેવલનું પ્લાનિંગ ચાલે છે, સૂક્ષ્મ રીતનું પ્લાનિંગ છે, જે ભારતીય જનતા પાર્ટીને જીત તરફ દોરી જાય છે. આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ જોવા જાવ તો ઓગણીસો પંચાણું પછી દેશમાં સૌથી વધુ સ્થિતિ મજબૂત થતી હોય એવું ગુજરાત રાજ્ય રહ્યું છે. આજે ગુજરાતની અંદર ઐતિહાસિક અને એકસો છપ્પન બેઠકો પ્રાપ્ત કરી છે. આજે સી આર પાટીલે ગઈકાલે જ કીધું કે છવ્વીસ જેટલી બેઠકો હારી ગઈ, અમે નજીવા મતોથી હારી ચુક્યા છીએ. ત્યારે બેઠકોમાં જો ભાજપના કાર્યકર્તા થોડી વધારે મહેનત કરી હોત તો કદાચ પરિણામ બદલી શક્યા હોત, એટલે કે એકસો ને બ્યાસી ભાજપ જીત્યું હોત, એ એમનું કહેવાનું હતું. ભારતીય જનતા પાર્ટીનું ધ્યાન હોય છે કે કયા કયા બૂથો માઇનસ છે, કયા કયા બૂથોમાં પ્લસ પોઈન્ટ છે. એટલે ભારતીય જનતા પાર્ટી પહેલા પોતાનું આત્મમંથન કરે છે. જે જે નબળા બૂથો હોય છે એ નબળા બૂથો પર વધારે ફોકસ કરવામાં આવે છે. એના માટે એ જ્ઞાતિ જાતિના સમીકરણો પર જોવામાં આવતા હોય છે. એ બૂથોમાં કોણ કોણ રહે છે, કયા સમાજના લોકો રહે છે, કયા ધર્મના લોકો રહે છે, કયા સમાજમાં પણ કોનો વધારે પ્રભાવ છે, કયા સંતોનો પ્રભાવ છે, કયા સંપ્રદાયનો પ્રભાવ છે, આ તમામ બાબતોને ખાસ અભ્યાસ કરવામાં આવે છે. એ પ્રમાણે સામાજિક આગેવાનો, અન્ય રાજ્યના આગેવાનો તમામને પણ પાર્ટી મેદાનમાં ઉતારતી હોય છે. એમના દ્વારા મિશન હાથ ધરાય છે, જેના પરિણામે ભારતીય જનતા પાર્ટી એ બૂથો પર જીત મેળવી શકે છે, સરસાઈ મેળવે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીને જ્યાં મતો નથી મળતા જે વિસ્તારમાં, એ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટી નબળા બૂથોમાં ધારાસભ્યો, મંત્રીઓને પણ વિશેષ જવાબદારી સોંપે છે. એ જ રીતે સિનિયર આગેવાનો જે હોય છે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ પણ કામ કર્યું હોય, એમને પણ બૂથ લેવલે ફરવાનું હોય છે. હું મુખ્યમંત્રીની વાત કરું, મુખ્યમંત્રી પોતે પણ અત્યારે ઘાટલોડિયા વિધાનસભાના ધારાસભ્ય છે. એ પણ અત્યારે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે, કારણ કે એ પોતે પણ ઘાટલોડિયા વિધાનસભાના ધારાસભ્ય છે. એ પોતે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં એ ઘાટલોડિયા પણ એક ભાગ છે, તો નિયમિત કહી શકાય એવો પ્રવાસ મુખ્યમંત્રીનો એમના મત વિસ્તારમાં હોય છે. મત વિસ્તારમાં એમને સોસાયટીના ચેરમેનો, સેક્રેટરીઓ સાથે પણ બેઠક કરી, બુથ લેવલના કાર્યકર્તાઓ સાથે બેઠક કરી રહ્યા છે. વરિષ્ઠ કાર્યકર્તાઓ જે છે, આગેવાનો છે, એમના ઘર ઘરે જઈને સંપર્ક પણ મુખ્યમંત્રી કરે છે. આ માત્ર મુખ્યમંત્રીનું ઉદાહરણ આપ્યું છે. આવું આખા રાજ્યમાં મંત્રીમંડળના સભ્યો, પ્રદેશના આગેવાનો, એ જ રીતે પ્રદેશના પ્રભારીઓ, દરેક વિધાનસભા વાઇઝ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રભારીઓની નિમણૂક કરવામાં આવી છે. ક્લસ્ટર પ્રભારીની પણ નિમણૂકો થઈ છે, ચૂંટણી ઇન્ચાર્જો છે. આ તમામ લોકો દ્વારા ચૂંટણીનું એક મેનેજમેન્ટ વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. એ વ્યવસ્થાના આધારે કહીએ તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી એક માઇક નો કહી શકાય. મેં આપણે પહેલા પણ કીધું, જાતિ જાતિના જે મહત્વ છે સામાજિક આગેવાન, એટલું જ મંદિરોનું પણ મહત્વ છે, સંતોનું પણ મહત્વ છે, અલગ અલગ સંપ્રદાયનો અલગ અલગ વિસ્તારોમાં પ્રભાવ હોય છે, એમનો પણ પાર્ટી દ્વારા ઉપયોગ કરવામાં આવતો હોય છે.
જી બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.
તો ખૂબ જ મહત્વની બેઠક આજે આગામી લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીનો જે ધમધમાટ છે તેની વચ્ચે હવે ચૂંટણીલક્ષી કામગીરીઓ કઈ રીતે કરવાની છે બુથ પ્રમુખોએ, તેને લઈને માર્ગદર્શન આ બેઠકમાં આપવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં સંયુક્તપણે આ મહત્વની બેઠક યોજવામાં આવી રહી છે અને આ બેઠકમાં જે તમામ છવ્વીસ લોકસભા બેઠકો છે ગુજરાતની, તેના પર પાંચ લાખની લીડનું જ ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્યાંક છે. આ લક્ષ્યાંક કઈ રીતે પાર પાડવાનો છે તેના વિશે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને માર્ગદર્શન આપવામાં આવશે.
બંધ કરી દીધું. મને તમે
તો અત્યંત મહત્વના સમાચાર આવી રહ્યા છે રૂપાલા વિવાદ મામલે. હવે કેમ કે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી એ વિરોધ હજુ પણ યથાવત છે. હવે પોસ્ટર વોર સામે આવ્યું છે. સમર્થકો અને વિરોધીઓએ અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટરો લગાવ્યા છે. તો રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં એક તરફ જ્યાં પાટીદાર સમાજ દ્વારા તેમને સમર્થન આપવામાં આવી રહ્યું છે ત્યારે તેમના સમર્થનમાં પોસ્ટરો લાગ્યા છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજ દ્વારા જ્યાં વિરોધનો માહોલ છે ત્યાં તેમના વિરોધમાં પોસ્ટરો લાગ્યા છે. રૂપાલાના સમર્થનમાં બેનરો લાગ્યા છે. સ્પીડવેલ ચોકમાં બેનરો લાગ્યા. પાસ સંગઠન રૂપાલાના સમર્થનમાં આવ્યું છે. રૂપાલાના સમર્થન માટે પાસ કમિટી પણ હવે સક્રિય થઈ છે. તો આ બેનરોમાં એવું લખાણ છે કે હું સનાતની છું, હું મોદીની સાથે છું ના બેનરો, હું રૂપાલાની સાથે છું તેવા બેનરો રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં લાગ્યા છે. અને જે વિવાદ છે તે વિવાદ હવે શમવાનું નામ નથી લઈ રહ્યો અને દરરોજ આ વિવાદમાં નવી નવી ઘટનાઓ સામે આવતી રહે છે. ત્યારે આજે એ ઘટના સામે આવી છે કે હવે પાટીદાર સમાજ જે રીતના સમર્થન આપી રહ્યો છે તે રીતના પાસ સંગઠને પણ આમાં ઝુકાવ્યું છે. રૂપાલાના સમર્થન માટે પાસ કમિટી સક્રિય થઈ છે.
આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર જોડાયા છે. જે હિતેન્દ્ર, હવે રૂપાલાના સમર્થનમાં પોસ્ટરો લાગ્યા છે અને તેમના વિરોધમાં પણ પોસ્ટરો લાગ્યા છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે. આપને મારો અવાજ આવી રહ્યો છે? અવાજ કદાચ મ્યુટ ઉપર છે હિતેન્દ્ર.
અત્યારની સ્થિતિ વાત કરીએ તો રાજકારણમાં હંમેશા ચૂંટણી આવે ત્યારે સમર્થન હોય અને વિરોધ બંને જોવા મળતું હોય છે, બંનેનું બેલેન્સ જોવા મળતું હોય છે. સમર્થન હોય તો વિરોધ પણ હોય. એટલે પુરુષોત્તમ રૂપાલાનું જે પ્રકારનું નિવેદન રહ્યું છે એ રાજપૂત સમાજના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારું હતું, એના કારણે પણ રાજપૂત સમાજ નારાજ છે. આજે પુરુષોત્તમ રૂપાલા પાટીદાર સમાજમાંથી આવે છે તો પાટીદાર સમાજ એને સમર્થન આપે, અન્ય ભારતીય જનતા પાર્ટી નેતાઓ પણ સમર્થન આપે, કારણ કે એ પુરુષોત્તમ રૂપાલા જે છે પાર્ટીના વરિષ્ઠ નેતા છે, એટલા માટે આ ઘટના બનવાની જ છે, કારણ કે અત્યારે તેઓ રાજકોટ લોકસભાના ઉમેદવાર પણ છે, ત્યારે એમના વિરોધમાં પણ એ જ પ્રકારના પોસ્ટરો લાગવાના જ છે. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં જે પ્રકારના પોસ્ટરો લાગી રહ્યા છે એટલા માટે લાગે છે કે રાજપૂત સમાજના સ્વાભિમાનનો આ પ્રશ્ન ઉભો થયો છે, સ્વમાનનો પ્રશ્ન છે, કારણ કે એમને બેન દીકરીના વ્યવહારની વાત કરી હતી, જે રાજપૂત સમાજના સ્વાભિમાનને ઠેસ પહોંચતી હતી, એટલા માટે રજવાડાઓથી લઈને કહી શકાય તમામ વર્ગ રાજપૂત સમાજનો વર્ગ અત્યારે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં જોવા મળી રહ્યો છે, જેની અસરો આગામી સમયમાં ચૂંટણીમાં પણ જોવા મળવાની છે. પરસોત્તમ રૂપાલા પોતે પણ પાટીદાર સમાજ છે, તો પાટીદાર સમાજની સમર્પિત જે સંસ્થાઓ છે એમાંથી પણ અનેક આગેવાનો એમને ખુલીને સમર્થન કરી રહ્યા છે, સોશિયલ મીડિયામાં પણ એમને સમર્થન આપી રહ્યા છે. તો કેટલીક જગ્યાએ સોશિયલ મીડિયામાં વિરોધ પણ થઈ રહ્યો છે. કેટલાક પાટીદાર નેતાઓ કહી રહ્યા છે કે આને સામાજિક રીતે ન જોડવું જોઈએ, સમાજ સાથે ન જોડવું જોઈએ, આને રાજકીય રીતે જોવું જોઈએ. આ બધાનો ભિન્ન ભિન્ન મત છે, કારણ કે લોકશાહીમાં દરેકને પોતાનો સ્વતંત્ર વિચાર રજૂ કરવાની પણ એક અધિકાર હોય છે, કારણ કે ભારતના બંધારણમાં દરેકને વાણી સ્વતંત્રતાનો હક આપવામાં આવેલો છે. એટલે દરેક ભારતનો દરેક નાગરિક પોતાને યોગ્ય લાગે એ દેશના કાયદાના મર્યાદામાં રહીને બોલી પણ શકે છે, વિચારી પણ શકે છે, એટલે વિરોધ પણ વ્યક્ત કરી શકે છે. એટલા માટે રૂપાલાનું આ પ્રકારનું વિરુદ્ધમાં પણ પોસ્ટર જોવા મળી રહ્યા છે. જો કે હવે ચૂંટણીમાં જોવાનું છે કે મતદાન સુધી આ વિરોધ કેટલો પહોંચે છે, કારણ કે ઓગણીસો એકાણું થી રાજકોટ લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે. બે હજાર નવમાં માત્ર કુંવરજી બાવળિયા કે જે કોંગ્રેસના એ ટાઈમના ઉમેદવાર હતા અને ભાજપના કિરણ ભાલોડિયાની સામે તેઓ જીત્યા હતા. એટલે કે બે હજાર નવ ની ઘટનાને બાદ કરતા સતત ભારતીય જનતા પાર્ટી રાજકોટ બેઠક જીત્યું છે. બીજું કડવા પાટીદાર સમાજનો પણ એક પ્રભાવ રહ્યો છે. પરસોત્તમ રૂપાલા પણ પોતે કડવા પાટીદાર સમાજનો એક ભાગ છે, તો ચોક્કસપણે એમને એનો લાભ પણ મળવાનો છે. બીજું રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, એનો પણ લાભ મળવાનો છે. હજુ કોંગ્રેસે પોતાનો સત્તાવાર ઉમેદવાર કોઈ નક્કી કરી શકી નથી, એટલે કોંગ્રેસની સ્થિતિ થોડી કહી શકાય અનિર્ણાયકતા જેવી સ્થિતિ છે. આજે ભારતીય જનતા પાર્ટી ભલે વિરોધ ચાલતો હશે ગુજરાતમાં છવ્વીસ સીટોમાં અલગ અલગ જગ્યાએ, પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાની પરિપક્વતા નિર્ણયતાની બતાવી છે કે પોતે ભાજપે તમામ છવ્વીસ લોકસભાના ઉમેદવાર જાહેર પણ કર્યા છે. જ્યાં વિરોધ વંટોળ થયો ત્યાં ઉમેદવાર બે જગ્યાએ બદલ્યા પણ છે. તો ભાજપે પોતે એક નૈતિક હિંમત બતાવી છે. કોંગ્રેસ હજુ પૂરા ઉમેદવાર પણ જાહેર નથી કરી શકી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે હવે પુરુષોત્તમ રૂપાલા જયારે કેબિનેટ બેઠકથી પરત આવી રહ્યા હતા એ વખતે પણ બિલકુલ આશ્વસ્ત જણાઈ રહ્યા હતા, પરંતુ જે પ્રકારનો વિરોધનો માહોલ છવાયો છે, દરેકને એવું લાગતું હતું કે બે વસ્તુ થવાની શક્યતાઓ છે, કાં તો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે અથવા એ પોતે ખસી જાય, એ પોતે પણ અનિચ્છા જાહેર કરે, જેમ બે ઉમેદવારોએ અનિચ્છા જાહેર કરી હતી તેમ. પરંતુ હવે તો એ હાલ એ પોતે પણ આશ્વસ્ત લાગી રહ્યા છે.
મેરા રાજનીતિમાં કોઈ પણ ઉમેદવાર બનતો હોય ત્યારે આ પ્રકારની ઘટનાઓ બને સ્વાભાવિક છે. આમાં કોઈ નવી વાત એટલા માટે કહું છું કે રાજકારણ હોય, મીડિયા માટે બી કહી શકાય કે મસાલા જેવી ઘટના હોય છે, ન્યૂઝ મળતા રહેતા હોય છે. બાકી રાજનીતિમાં જ્યારે પણ કોઈ ઉમેદવારી નામ જાહેર થાય એની સાથે વિરોધ વંટોળ ઉભો થતો હોય છે. મેં આપણે પહેલા પણ કીધું કે રૂપાલાની ચોક્કસ ભૂલ છે. રૂપાલાએ જે રાજપૂત સમાજ માટે નિમ્ન કક્ષાનું નિવેદન કર્યું છે એ ચોક્કસ ચિંતાની બાબત છે, પણ એમણે માફી માંગી લીધી છે. રૂપાલાની કેન્દ્રીય કેબિનેટમાં પણ બેઠકમાં હાજરી આપી, રૂટીન બેઠક હતી. એ દર અઠવાડિયે વડાપ્રધાનની અધ્યક્ષતામાં મળનારી આ બેઠક છે, જેમાં ભારત સરકાર એટલે કે દેશ માટે નીતિ વિષયકો લેવા વાળી આ કેબિનેટ છે. પણ અત્યારે ચૂંટણી હોવાના કારણે કોઈ જાતના નીતિ વિષયક નિર્ણય લઈ શકાતા નથી. પણ વડાપ્રધાને આગામી સમયમાં પણ ભાજપની સરકાર બનવાની છે એવા કહી શકાય કે નિર્ધાર સાથે ભાજપને એટલો નરેન્દ્રભાઈને પણ વિશ્વાસ છે કે એમની સરકાર બનવાની છે, એટલા માટે એમને પ્રધાનો સાથે કહી શકાય કે આગામી સમયનું સો દિવસમાં કેવા પ્રકારના કામો ભારત માટે થઈ શકે એનું વિઝન ડોક્યુમેન્ટ એમને માંગ્યું હતું. એ એને લઈને ચર્ચાઓ થઈ છે. એ પછી તેઓ ગઈકાલ દિલ્હીથી પરત ફર્યા પછી પણ એમને સ્પષ્ટપણે કહ્યું કે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વાત કરી રહ્યા છે, એટલે મારે આ વિશે હવે કંઈ કહેવું નથી. એ એમને સ્પષ્ટતા કરી દીધી છે. ગઈકાલે એમને મળવા માટે રૂપાલાના નિવાસસ્થાને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી પાંડે પણ પહોંચ્યા હતા, એમને પણ એમની સાથે ગહન ચર્ચાઓ કરી છે. અત્યારે પરસોત્તમ રૂપાલાએ પોતાનો લોકસભાની ચૂંટણી જીતવા માટેનો પૂરજોશથી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. એમને રાજકોટમાં કાર્યકર્તાઓની ખાસ યાદી પણ બનાવી દીધી છે. કાર્યકર્તાઓ જે વરિષ્ઠ કાર્યકર્તાઓ છે રાજકોટના, એ તમામ આગેવાનો સાથે પણ તેઓ મળી રહ્યા છે, વન ટુ વન મુલાકાતો કરે છે, સામાજિક સંસ્થાઓના લોકો સાથે પણ મળી રહ્યા છે.
જી
એટલે પુરુષોત્તમ રૂપાલા પોતે કોન્ફિડન્ટ છે કે એમને ઉમેદવારી બદલાવાનો વિષય આવતો નથી.
જી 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 બિલકુલ બિલકુલ હિતેન્દ્ર, અને તેઓ આશાપુરા માતાજીના મંદિરે પણ પહોંચ્યા, તેમણે દર્શન પણ કર્યા. એટલે ચૂંટણી પ્રચાર જયારે પુરુષોત્તમ રૂપાલાએ શરૂ કરી દીધો છે, એટલે આના પરથી શું એવું આપણે માની લેવું જોઈએ કે હવે રાજકોટના ઉમેદવાર ખરેખર બદલાવાના નથી, એ નક્કી છે?
મીરા, મેં ભારતીય જનતા પાર્ટી માટેનું પહેલેથી આપને કીધું છે કે ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ બહુ ક્લિયર છે, ઉમેદવાર નહીં જ બદલાય. પરસોત્તમ રૂપાલા એ ભારતીય જનતા પાર્ટીના પોસ્ટર બોય છે, બે ટર્મના ગુજરાત ભાજપના પ્રમુખ રહી ચુક્યા છે, નરેન્દ્ર મોદીની કેબિનેટના પણ એ સભ્ય છે, ભાજપના રાષ્ટ્રીય ઉપપ્રમુખ પર રહી ચુક્યા છે, એટલે ગુજરાત ભાજપનો મોટો ચહેરો છે. બીજું, ભારતીય જનતા પાર્ટી જો રાજપૂત સમાજ ના જે પ્રકારના વિરોધ વંટોળની સામે જો ડરી જાય અથવા ડગી જાય ને જો ઉમેદવાર બદલે છે તો માત્ર રાજકોટ પૂરતો વિષય રહેતો નથી. રાજકોટમાં જો ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠાના ઉમેદવાર બદલવા પડે, ભારતીય જનતા પાર્ટીએ સુરેન્દ્રનગરના ઉમેદવાર બદલવા પડે, ભાજપે અમરેલીના ઉમેદવાર બદલવા પડે, એટલે ભાજપે વલસાડના ઉમેદવાર પણ બદલવા પડે, ભાજપે અમદાવાદ પૂર્વના ઉમેદવાર બદલવા પડે, એટલે ભારતીય જનતા પાર્ટી આખા રાજ્યમાં ઉમેદવાર જ બદલવા પડે. એટલે કોઈ પણ રાજકીય પાર્ટી જ્યારે પણ નિર્ણય કરતી હોય ત્યારે પરિપક્વ નિર્ણય કરતી હોય છે. ભાગ્યે જ બહુ ખાસ કિસ્સામાં ઉમેદવારો બદલાતા હોય છે. પરસોત્તમ રૂપાલાના કિસ્સામાં ઉમેદવાર બદલાવાનો વિષય આવતો નથી. ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે એ વિરોધ ચૂંટણી સમયે જોવા મળવાનો છે. ચૂંટણી સમયે જે કંઈ એમની પર જે તાકાત હશે, તાકાતનું પ્રદર્શન ગણો, દર્શન ગણો, એ તમામ મતપેટીઓમાં જોવા મળવાનું છે. જે પ્રકારે ભૂતકાળમાં પાટીદાર સમાજે પોતાની તાકાતનું પ્રદર્શન વાત કરીએ વર્ષ બે હજાર પંદરમાં કરી બતાવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીએ તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો પણ ભાજપે ગુમાવી હતી. એટલે કે ગુજરાતની એકત્રીસ જિલ્લા પંચાયતોમાંથી અઠ્યાવીસ જિલ્લા પંચાયતો કોંગ્રેસના હાથમાં આવી હતી. મહાનગરપાલિકા, નગરપાલિકામાં કોંગ્રેસની તાકાતમાં વધારો થયો હતો, સત્તા નહોતી મળી પણ મજબૂત સ્થિતિ કોંગ્રેસની જોવા મળી હતી. એ પાટીદાર સમાજની તાકાત હતી. ગુજરાતમાં પાટીદાર સમાજ એ ગામે ગામ છવાયેલો સમાજ છે. બીજું, તન મન ધનથી ભારતીય જનતા પાર્ટીને ઉભો કરવા વાળો સમાજ છે, એટલા માટે પાટીદાર સમાજની તાકાત જોવા મળી હતી.
જી
હવે ક્ષત્રિય સમાજનો સમય આવ્યો છે. ક્ષત્રિય સમાજે પણ પોતાની તાકાત ભારતીય જનતા પાર્ટીને બતાવવાની હશે તો બતાવવી પડશે.
જી બિલકુલ
હવે રજવાડાઓ પણ એક થવાના છે, તમામ પાટીદાર રાજપૂત સમાજના લોકો એક થશે ત્યારે ખ્યાલ આવશે કે ઈવીએમમાં એમની તાકાત કેટલી જોવા મળે છે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.
તો એક તરફ જ્યાં રૂપાલાનો વિરોધનો વંટોળ છે, બીજી તરફ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં સમર્થન પણ જોવા મળી રહ્યું છે અને આ સાથે જ રૂપાલા જે આખો વિવાદ છે તે વિવાદ પણ ધીરે ધીરે શાંત પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
તો એક તરફ
લોકસભા ચૂંટણીને લગતી તમામ